મિત્રો, અત્યારે આપણે કલામ ઇનોવેટિવ સ્કૂલમાં આવ્યા છીએ અમરેલીમાં. અહીંયા બાળકોને, વિદ્યાર્થીઓને ભણતરની સાથે ગણતર પણ આપવામાં આવે છે. હવે બાર થી ચૌદ વર્ષના બાળકો છે, દરેક બાળકો અહીંયા જ્યારે ફ્રી ટાઈમ હોય છે ત્યારે સાઈડ બિઝનેસ પણ કરે છે, કારણ કે અહીંયા એક સ્કૂલના જે સર છે જયભાઈએ મસ્ત મજાનું એક મશીન વિકસાવી દીધું છે. આ મશીનમાં વિદ્યાર્થીઓ ઘણી બધી અહીંયા આર્ટિકલ પ્રોડક્ટ તમે જોવો છો કે ગિફ્ટ આર્ટિકલ પ્રોડક્ટ આપણે કોઈને ગિફ્ટમાં આપવી હોય એવી મારા માટે તો એમણે બે જ મિનિટમાં બનાવી દીધી છે એક બુક. અહીંયા લખેલું છે Suresh Prajapati. હવે વિચાર કરો, આપણે જ્યારે ભણતા હતા, હું જ્યારે ભણતો હતો ત્યારે જે ફ્રી હતો ત્યારે નોકરી કરતો, રખડવા વયો જતો, પણ અહીંના વિદ્યાર્થીઓ રખડવા નથી જતા, પૂરેપૂરું ધ્યાન ભણતરમાં આપે છે, સાથે એ બિઝનેસ પણ કરે છે. આ ઘણી બધી પ્રોડક્ટો અહીંયા તમે જોવો છો, આવી ઘણી બધી પ્રોડક્ટો અસંખ્ય બનાવે છે અને સાઈડમાં પોતાનો બિઝનેસ કરે છે. એક એમને જુસ્સો જાગે કે રૂપિયા કેવી રીતે કમાય, આજે દસ રૂપિયા કમાય તો કાલે પંદર રૂપિયા કેમ કમાવા, પરમ દિવસે પચીસ રૂપિયા કેમ કમાવા. એ ભણતરની સાથે એમનું માઇન્ડ પણ ડેવલપ થાય છે. ઘનશ્યામભાઈ, આ તમે આજે અમરેલીમાં અમને લઈ આવ્યા છો, હવે બાળકોને તો જેટલા એમને બીતા હોય એટલા ઓછા કહેવાય હો બાકી.
તો હવે સુરેશભાઈને પણ સરસ મજાની બાળકો દ્વારા એક સરસ મજાની ગિફ્ટ આપી દીધી છે. તો તમે પણ જો આવો સરસ મજાનો કોઈ પણ આર્ટિકલ બનાવવા માંગતા હોય તો આજે જ આપણે નીચે આપેલો કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ આપી દઈએ છીએ. તો તમે પણ બાળકોને કંઈક ને કંઈક આવી હેલ્પ કરો અને તમે પણ તમારા નાના નાના ઓર્ડર આપો અને તમે પણ આવા સરસ મજાના ગિફ્ટ તમે તમારા ઘરે સુધી પહોંચાડવામાં એ પણ કુરિયર દ્વારા આવશે.
તો મારા વાલીડાઓ, આ મને જે ગિફ્ટ આપેલી છે તમે જોઈ શકો છો કે અહીંયા જો મસ્ત મજાનું Suresh Prajapati લખેલું છે. હું હજી અહીંયા આવ્યો છું, ઘનશ્યામભાઈ અમને જયભાઈ જોડે મળ્યા, બે મિનિટ બેઠા હતા ને ત્યાં તો બાળકો મારા માટે ગિફ્ટ લઈને આવે કે સુરેશભાઈ પ્રજાપતિ આવે છે, આપણે એમને કંઈક ગિફ્ટ કરવું છે. જો એમને આટલો હરખ હોય તો મને પણ કંઈક તો હરખ થાય કે બાળકો માટે આપણે કંઈક કરવું છે. જો જેવો મને હરખ થયો એવો ને એવો હરખ તો તમને થાવો જ જોઈએ. અહીંયા અવનવી વેરાયટી તમને દેખાય છે. આ નાઇટ લેમ્પ છે, આ મુખવાસનો ડબ્બો જે બનાવ્યો છે, અહીંયા ઘણી બધી વેરાયટી છે. આ જો આમાં ભગવાનનું નામ લખ્યું છે, નાઇટ લેમ્પની જેમ હોલ્ડરમાં રાખી દો એટલે ભગવાનનું નામ આવી જાય. રાત્રે તમારે નાઇટ લેમ્પ લેવાની જરૂર ન પડે. આ હિંડોળો છે, હિંડોળામાં તમારે જે માતાજી ભગવાનને ઝુલાવવા હોય ઝુલાવી શકાય. આવા કોઈને એવોર્ડ હોય, મસ્ત મજાનું બનાવ્યું છે ને. હવે અઢળક વેરાયટી છે, જેમ કહેવાય કે આર્ટિફિશિયલમાં તમારે આર્ટિકલ પ્રોડક્ટ, ગિફ્ટ આર્ટિકલની પ્રોડક્ટ જે પણ બનાવડાવી હોય, ડિસ્પ્લે ઉપર આપણે આ વિદ્યાર્થીઓનો નંબર આપેલો છે, એ નંબર પર કોલ કરજો. બજાર કરતાં તમને સાવ સસ્તા ભાવમાં જ પાછું બનાવી દે છે અને કુરિયર દ્વારા તમને કોઈ પણ જગ્યાએ મોકલી આપવામાં આવશે. આપણે બધા વિદ્યાર્થી મિત્રોને સપોર્ટ તો કરવાનો છે ઘનશ્યામભાઈ.
પાકું, આવો નવો સપોર્ટ તમે જેવો સુરેશભાઈને કરો છો તેવા બાળકોને પણ જરૂરથી કરજો.